નમસ્કાર ખેડૂત ભાઈઓ, amul bambhaniya ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ફૂલોની સંખ્યામાં વધારો કરતું એક સૂક્ષ્મ પોષક તત્વ છે. તે ખરેખર હાવ સસ્તું પણ આવે છે અને આપણે ખેડૂતો ઘણા 80% નાખતા પણ નહીં હોય ફૂલો અવસ્થાએ. તો ફૂલો વધારવા માટે જે છે તેનો બોરોનનો ઉપયોગ આપણે જરૂર કરવો જોઈએ. તો બોરોન છે તે શું શું કામ કરે છે મિત્રો? તો બોરોન છે તે નવા પાન એક પછી એક નીકળવામાં મદદ કરે છે, પાન મોટું મોટું બનાવે છે અને સૌથી વધારે ફૂલ વધારવામાં કામ આવે છે મિત્રો. ફૂલ છે તે સૌથી વધારે આવે છે. બોરોનનો ઉપયોગ જરૂર કરવો જોઈએ અને બોરોન ફૂલોની પોલિનેશન કરે છે, તેથી માદા ફૂલ વધારે આવે છે મિત્રો. એટલે બોરોન છે તે ફળ વર્ગીય પાક હોય તો ફળની અંદર નાનું રહેવું, ફળ ફાટી જવું, ફળ વાંકું સૂકું થતું હોય તો એ બોરોનની કમીને કારણે થતું હોય છે મિત્રો. તો બોરોન છે મિત્રો તે ફળવર્ગીય પાકોમાં પણ ઉપયોગ કરવામાં આવે છે અને કંદવર્ગીય પાક હોય તો મિત્રો તેને છેલ્લી અવસ્થાએ નાખવામાં આવે છે, જેથી કરીને ફળ છે એકદમ ચમકદાર બને છે, મોટું બને છે અને અંદરથી ઓલું પણ રહેતું નથી. તો મિત્રો, આ કંદવર્ગીય પાક છે, લસણ છે, ડુંગળી છે, તેને એની ટાઈમમાં આપણે ઉપયોગ કરવાનો છે. જેવા કે ફૂલ વર્ગીય પાકો હોય, કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, તો તેવા પાકોની અંદર ફૂલ અવસ્થાએ આપવાથી બહુ અગત્યનો ગણાય છે મિત્રો. કેમ કે ફૂલ અવસ્થાએ નાખવાથી ફૂલોની સંખ્યામાં વધારો કરે છે, ફૂલોની પોલિનેશન ક્રિયામાં વધારો કરે છે. તો મિત્રો, બોરોન છે હાવ સસ્તું આવે છે. કોઈ પણ દવા આપણે છાંટતા હોય તો તેની સાથે પણ આપણે નાખી શકીએ અને હેક્ટરે મિત્રો ખાલી 1 કિલો નાખવાનો આવે છે અને કિલોનું પેકેજ કોઈ પણ કંપનીનું 1 કિલોનું પેકેજ માં લેવું અને મિત્રો તેને કોઈ પણ દવાની સાથે આપણે સ્પ્રે કરી શકીએ છીએ. તો બોરોન છે મિત્રો હાવ ઓછા પ્રમાણમાં જોતું પોષક તત્વ છે, છતાં પણ ખેડૂતો તેનો ઉપયોગ આપણે ઓછા પ્રમાણમાં કરીએ છીએ. ફૂલ અને બોરોન છે ત્રણ ત્રણ સ્ટેજની અંદર પણ આપી શકીએ, શરૂઆતી સ્ટેજમાં અને ફૂલ અવસ્થાએ અને પાકતી વખતે પણ આપણે તેને ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, સારામાં સારું રિઝલ્ટ મળે છે, સારામાં સારું વજન પણ પૂરે છે અને પાન છે તે એકદમ શરૂઆતી અવસ્થામાં આપેલું હોય તો પાન છે તે સારા પ્રમાણમાં આવે છે, ફૂલોની સંખ્યામાં વધારો કરે છે. તો મિત્રો, હાવ સસ્તું છે અને સારું પણ આવે છે મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. તો મળીએ પાછા નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન મિત્રો.